હરણી લેકઝોન દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલની માન્યતા રદ કરવા ડીઈઓએ પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખ્યો હતો. હરણી લેકઝોન બોટ દુર્ઘટનામાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. શિક્ષકો વિરુદ્ધ શિસ્ત વિષયક કાર્યવાહી કરવા માટે તેમજ શાળાને દસ હજાર કે તેથી વધુ દંડ, આ ઉપરાંત સ્કૂલની માન્યતા રદ કરવા પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખી ભલામણ કરી છે. હરણી લેકઝોન બોટ દુર્ઘટનામાં વાઘોડિયા રોડ પર આવેલ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. આ મામલે સ્કૂલ સંચાલકોની બેદરકારી છતી થઈ હતી અને તેઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા વિવિધ માધ્યમો દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલને નોટિસ આપી દિવસ સાતમાં જવાબ આપવા જણાવાયું હતું. જે અવધિ પૂર્ણ થતાં ડીઈઓ કચેરી દ્વારા કરવામાં આવેલી તપાસમાં સ્કૂલની બેદરકારી હોવાનું જણાઈ આવતા પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખવામાં આવ્યો છે. જે પત્રમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે મોટી કાર્યવાહી કરવા, સ્કૂલની માન્યતા રદ કરવા તેમજ વધુમાં વધુ દંડ ફટકારવાની પત્રમાં ભલામણ કરવામાં આવી છે. આ ઉપરાંત જવાબદાર શિક્ષકો સામે શિસ્ત વિષયક કાર્યવાહી પણ કરવામાં આવશે.